નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ચાણસ્મા ખાતે પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે 16 આંગણવાડી કેન્દ્રો પર તિથિ ભોજન અપાયું. ચાણસ્મા ખાતે આવેલ 16 જેટલી આંગણવાડી કેન્દ્રો પર ચાણસ્માના વતની પ્રહલાદપુરી ગોસ્વામીની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે તિથિ ભોજન આપવામાં આવ્યું હતું. ચાણસ્માના વતની પ્રહલાદપુરી શંભુપુરી ગોસ્વામીનું ગત માસે નિધન થતાં તેમની પ્રથમ માસિક પુણ્યતિથિ નિમિત્તે તેમના ભાઈ ગણપતપુરી શંભુપુરી ગોસ્વામી પરિવાર દ્વારા ચાણસ્મા ખાતે આવેલ 16 જેટલી આંગણવાડી કેન્દ્રો પરના 300 બાળકોને તિથિ ભોજન નિમિત્તે શીરો અને મગનું ભોજન આપવામાં આવ્યું હતું. જેમાં સૌપ્રથમ સ્વર્ગસ્થના દિવ્ય આત્માને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરાઈ હતી અને નાના નાના ભૂલકાઓને તિથિ ભોજન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્વર્ગસ્થના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ કમલેશ પટેલ. પાટણમાં દિવ્ય ભાસ્કર દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું. પાટણ શહેરમાં દિવ્ય ભાસ્કર સમૂહના સંસ્થાપક સ્વશ્રી રમેશચંદ્ર અગ્રવાલજીના 80મા જન્મદિવસના અવસરે આયોજિત પ્રેરણા ઉત્સવ નિમિત્તે શનિવારે દિવ્ય ભાસ્કર દ્વારા પાટણમાં પ્રથમ રેલવે ગરનાળા પાસે આવેલ વોલેન્ટરી બ્લડ બેંકમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં દિવ્ય ભાસ્કરના વાચક મિત્રો, પ્રતિનિધિઓ અને શહેરીજનો દ્વારા ઉત્સાહપૂર્વક રક્તદાન કરી સેવાકીય કાર્યમાં સહભાગી બન્યા હતા. સવારથી સાંજ સુધી કેમ્પમાં દિવસભર રક્તદાતાઓ દ્વારા રક્તદાન કરવામાં આવતા 21 રક્તની બોટલ એકત્રિત થઈ હતી. પાટણ દિવ્ય ભાસ્કર સ્ટાફ અને પાટણ વોલેન્ટરી બ્લડ બેંકના સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.